તો પ્રીતિન પપ્પા આવી ગયા, હવે જવાની ઉતામળ આવી.
હાલો મિત્રો, મહાદેવ હર બધાયને. આપણે જવાનું છે આજે માધુપુર. ફાઇનલ નાસ્તો કરવાનું નક્કી જ કરી લીધું કે આપણે આજે નાસ્તો કરવા જવાનું છે. પ્રીતુ, નાસ્તો કરવા જવું ને દીકરો આપણે? હે, નાસ્તો કરવા જવું? બધા કહે છે કે હાય ગાઈસ કહી દે. આમ આમ કહી દે, આમ સામે સામે એમ કહી દે, હાય ગાઈસ.
એને ક્યાં આવડે બોલતા?
ને એકવાર કહી દે મારો દીકરો, હાય ગાઈસ.
બધા મિત્રો કહે કે આને તો બોલતા જ નતા આવડતું.
હા, જાવું જાવું હોય તો કહી દે એકવાર, હાલો ગાઈસ કહી દે. હાય, કેમ છો? સારું, હાલો, બન્યા રહેજો આજ બ્લોગમાં, આજ બ્લોગમાં, બરાબર? આગળનો વીડિયો તમને જોવા મળશે હમણાં.
હમણાં કઈ હોટલે જાય, શું નાસ્તો કરીએ એ બધું તમને બતાવશું. બન્યા રહેજો આ બ્લોગમાં. એકદમ માથે. કેમ છો? મજામાં ને? કેમ છો? સારું ને?
નાસ્તો પાણી બધું અહીંયા ચડી જાય. નાસ્તો તમારે લેવું હોય, પાઉં, બિસ્કીટ, બધી અહીંયા બેકરી છે, અહીંયા બેકરીમાં બધું ચડી જાય. જો અહીંયા નાસ્તો કરવાનો છે.
શું હશે?
પૂગી ગયા અમે નાસ્તો કરવા. મમ કોને ખાવું બેટા? કોને મમ ખાવું? મમ ખાવું ને તને બહુ ભાવે? ઉતાવળ તો જો. હમ
પીછું પીછું.
હાલો નાસ્તો કરવા.
હાલો બધા મિત્રો નાસ્તો કરવા. ખાવું કા? આમ આમ કહી દીધું ખાલી. હાલો ગાય, અહીં જો, અહીં કહી દીધું હાલો ગાય, કે અહીં અહીં આવીને કે, અહીં આવીને કે
દઈ દઈ.
હાલો
મમ્મા.
મમ ખાવા હાલો
હાલો.
બધાય,
ભૈયા.
કેમ છો?
પીછો મમ્મા દાદી.
બોલો નથી મોબાઈલ.
મસાલા ઢોસા.
હમ
હાલો ચોપાટી આતા પૂરું થઈ ગયું, નાસ્તો પાણી ગયા હતા ને એટલે. આ પાછળ દરિયો છે આ બાજુ, પણ અત્યારે અંધારામાં દેખાય નહીં તમને. કોઈ મજા આવે અમે રાતની તો બહુ જ મજા આવે. આમ જો હાઈવે છે, લાઈટ છે બધી. અત્યારે હે ને દરિયો તો તમને દેખાય નહીં, અંધારું હે. ક્યારેક પણ દિવસના આવે છે ત્યારે દેખાય છે. આને કહું ઘડીક ઊભી રાખો ને મજા આવે, ઠંડો ઠંડો પવન આવે. જો અમારે પ્રીતુને તો બહુ મજા આવે. પ્રીતુ એ મજા આવે ને? એને તો બહુ મજા આવે. આ હાઈવે છે દ્વારકા સોમનાથ. સોરી, કઈક ભૂલ થાય બોલવામાં તો માફ કરજો.
તો ફાઇનલી આપણે નાસ્તો કરીને નવરા થઈ ગયા છે. તો આપણે હવે હિનાને ખાલી એટલું પૂછવાનું છે કે કેવો લાગ્યો નાસ્તો તમને?
નાસ્તો કઈ ઘટે નહીં.
એમ પીઝા ખાવાની મજા આવી?
હા, બહુ મજા આવી.
પીઝા, મંચુરિયન અને આપણે બીજું શું?
ઢોસા
હા, મસાલા ઢોસા, બરાબર. એવો નાસ્તો કર્યો, બરાબર. અને નાસ્તો કરીને હવે ચોપાટી આવી ગયા અને એક નાનું એવું કેરીનું ખોખું પણ જો હારે લેતા આવ્યા, બરાબર. એટલે શું છે, કાલની તારીખમાં કંઈક એવું
કેરીનો રસ પૂરી બનાવીશ.
કેરીનો રસ ને એવું બનાવશું. હા,
આજે આપણે મોડું થઈ ગયું આવવામાં, નકર આ દરિયાનું ને બધું દેખાડે આપણે અહીંયા. અત્યારે અંધારું થઈ
દરિયો બાટણા દેખાય નહીં ભાઈ મિત્રો, બરોબર. આવી રીતના છે જો. અને તમે પણ આવો તો ક્યારેય પણ જાય ચોપાટી ઉપર આવજો, અહીંયા બ્લોગ પણ સારા બનશે અને મજા પણ સારી આવે, બરાબર.
અંધારું થઈ ગયું. બહુ બહુ મજા આવે. હા, નાસ્તો પાણી બધું ચડી જાય અહીંયા.
તમે બ્લોગ પણ બનાવતા હોય તો બ્લોગ પણ સારો બને, કારણ કે લોકેશન એવડું છે, લોકેશન બહુ બરોબર છે. દ્વારકા સોમનાથ હાઈવે છે અને આવી ચોપાટી તો ક્યાંય છે હશે જ નહીં, સમજી લો. આપણી માધુપુર જેવી ચોપાટી લગભગ મને ક્યાંય હશે નહીં. હે એને આપણા માધુપુર જેવી ચોપાટી નહીં.
ના, આ ડિસ્ટ્રિક્ટમાં બહુ અહીંયા ક્યાં ક્યાંથી માણસો આવે અહીંયા. વન નંબર છે ગુજરાતનો પેલો નંબર આવે અહીંયા ચોપાટીનો.
અમારે પ્રીતિબેન પણ આજે ફૂલ મોજમાં છે, પણ મજામાં આવી ગઈ જો. આયા એ પ્રીતિબેન જો આવે છે.
એ નાસ્તો ખાવાની મજા આવી તને આજ?
પ્રીતિબેન ને શું છે કે એના પપ્પા ઘરે આવે એટલે પ્રીતિબેન ફૂલ મોજમાં જ હોય.
સારો બ્લોગ સારો લાગ્યો હોય અને અમારો નાસ્તો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
સારું ભલે, હાલો મહાદેવ.
હાલો, જય મહાદેવ.